નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગંભીરા બ્રિજ ભયાનક રીતે તૂટતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તપાસના આદેશ આપ્યા છે. આજના દિવસ એટલે કે 9મી જુલાઈ 2025ની સવારે અંદાજે 7:30 કલાકે આ દુર્ઘટના બની હતી, જ્યારે બ્રિજનો બે પિલર વચ્ચેનો સ્લેબ તૂટી ગયો છે અને સીધો નદીમાં ખાબક્યો છે. આ સમયે બ્રિજ ઉપરથી પસાર થતા પાંચેક વાહનો નદીમાં ખાબક્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમોએ તરત જ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તો દુર્ઘટનામાં ત્રણ લોકોના દુઃખદ મોત થયા છે, જ્યારે પાંચ લોકોને તત્કાલ બચાવી લેવાયા છે. સ્થાનિક તરવૈયાઓએ પણ રેસ્ક્યુમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ કેટલાક લોકો નદીમાં ફસાયેલા હોવાની આશંકા વચ્ચે ઓપરેશન ચાલુ છે. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે CM ભૂપેન્દ્રભાઈ પટેલે 212 કરોડના ખર્ચે પુલ બનાવવાની મંજૂરી આપી છે. પુલ કયા કારણોસર તૂટ્યો તે અંગે તપાસના આદેશો અપાયા છે. આ બ્રિજ બાબતે વર્ષ 2021માં કોંગ્રેસે પણ માંગણી કરી હતી કે તેને બંધ કરવામાં આવે. તેઓએ આરોપ મૂક્યો છે કે વર્ષ 2022માં કરવામાં આવેલા સ્ટ્રક્ચરલ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો હોવા છતાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. તો બીજી તરફ હાલના સચિવે દાવો કર્યો છે કે બ્રિજનું સમારકામ ગયા વર્ષે કરાયું હતું. આ ઘટનાએ ફરી એકવાર જાહેર સેવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ફળતાને પ્રકાશમાં લાવી છે. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને દોષિતોની સામે તાત્કાલિક પગલાં લેવા માંગ ઉઠી રહી છે. મૃતકોના પરિવારોને હાલ પૂરતું સહાય પેકેજ જાહેર કરાયું છે, પરંતુ મોટો સવાલ એ છે કે જો તંત્ર સમયસર સ્થાનિકોનું માન્યા હોત તો આજે જિંદગીઓ બચી શકી હોત.
વડોદરા ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર આજે સવારે 7 વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી નવ લોકો, ખાસ કરીને નવ લોકોના મૃતદેહ મળ્યા છે અને છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતાં લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે.
ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે. અને પાંચ છ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.